આજથી થોડા સમય પહેલાં મારા સમલાયા સ્ટેશનમાં એક દુર્ઘટના એવી બની હતી કે એક જર્જરિત પાણીની ટાંકી, એની અંદર ગ્રામ પંચાયતની અંદર વારીગૃહની અંદર કામ કરતા એક દીકરાએ એનો જીવ ગુમાવ્યો હતો અને જર્જરિત પાણીની ટાંકી પડી જવાથી એનું મૃત્યુ થયું હતું. ખૂબ ખોટું થયું હતું અને જે ટાઈમે જ્યારે થયું ત્યારે અત્યાર સુધી એના માટે જે પણ શબ્દ બોલવાના થાય એ કદાચ શબ્દને પણ વર્ણી શકાય એવા નથી. અને આ કુટુંબ પર જે દુઃખ આવી પડ્યું એમાં ગુજરાત સરકાર તરફથી એ કુટુંબના પરિવારજનોને 4 લાખ રૂપિયાની જે સહાય આપવામાં આવી છે, અત્યારે હાલ માન્ય તાલુકા વિકાસ અધિકારી શ્રી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી શ્રી અને એમના કુટુંબીજનો સાથે મળીને આપીએ છીએ. આવી દુઃખની ઘડી કોઈના ઘરે ના આવે અને જ્યારે પણ કુદરત આવું કોઈના ઘરમાં આવો કોઈ બનાવ ના બને એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આ કુટુંબ પર આવેલી આપત્તિ અને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે આટલું કહી અને ગુજરાત સરકારનો હૃદયથી હું આભાર માનું છું.